કોણ લઈ ગયા બળદગાડામાં મામેરું? જુઓ અમારો ખાસ અહેવાલ. જૂની પરંપરા મુજબ મારવાડી સમાજનું મામેરું બળદગાડામાં લઈ જવાયું. બળદગાડાની સિઝન પૂરજોશમાં ચાલી રહેલ છે, ત્યારે અનેક જગ્યાએ વિવિધ રીતે લગ્નગાળાના ઉત્સવો ઉજવાતા હોય છે. તેવી જ રીતે રાજસ્થાન સરહદે અડી આવેલ બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ગણાતા deesa ખાતે બટાકાના વેપારી ગીગાજી સવાજી ટાંક પરિવાર અને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના ઘરેથી મામેરું ભરાયું. આ મામેરામાં અનોખી રીતે મામેરું લઈને જતા જોવા મળ્યા. ડીસાના ધારાસભ્ય બહેનનું મામેરું ગાળામાં લઈ ગયા. પ્રવીણ માળી ગાળામાં બેસી મામેરું લઈને ગયા. મારવાડી સમાજની પરંપરા જળવાઈ રહે તે માટે ગાળામાં મામેરું લઈને ગયા. નવા યુગના યુવાનો પરંપરા જાળવી રાખે તે માટે ગામડામાં મામેરું લઈને ગયા. બહેનને મામેરાના કપડાં, દાગીના પણ ગાળામાં રાખી મામેરું લઈને ગયા. ધારાસભ્ય પ્રવીણ માળીના બહેનના મામેરામાં ભાજપના રાજસ્થાન, ગુજરાતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે આ મામેરાના પ્રસંગે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ સહિત સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા અને પ્રસંગને અનોખી રીતે બિરદાવ્યો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.